નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સમાં તમારું નવા વર્ષના પહેલા રિવ્યૂમાં સ્વાગત છે. હમણાં જ કાશી રાઘવ જોઈને હું આવ્યો છું. આજે બે ફિલ્મો જોવાની છે. કાશી રાઘવ સાથે વિક્ટર થ્રી not three એ પણ જોવાની છે, પણ એ હવે થોડી વાર પછી હું જોવા જઈશ. પણ પહેલાં આ રિવ્યૂ પતાવી દઈએ અને વિક્ટર થ્રી not થ્રીનો રિવ્યૂ આપણે કાલે કરીશું. તમે જાણો છો હું છું સિદ્ધાર્થ છાયા. તો અત્યાર સુધી જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો, કારણ કે અહીંયા આપણે Gujarati ફિલ્મ ઉદ્યોગ અને બીજી ઘણી બધી વાતો લઈને આવીએ છીએ અને એના વિડીયોઝ અહીંયા આપણે પીરસીએ છીએ. એટલે આ બધામાં જો રસ હોય અને જો મજા આવતી હોય તો આ વિડીયો તો લાઈક કરજો જ, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે થંબનેલ જોયો હશે. એ મૂવી જો તમે નહીં જોઈ હોય તો આ રિવ્યૂ જોઈને અથવા તો કાશી રાઘવ જોઈને પછી એ ફિલ્મ જોજો, અને જો જોઈ હોય તો આ રિવ્યૂ જોઈને પછી નીચે કમેન્ટ કરજો. ન જોઈએ તો એ મૂવી જોઈ લો અને પછી મને કમેન્ટમાં જરૂર કહેજો. એ મૂવીનું નામ હતું સૈરાટ. લગભગ આઠ દસ વર્ષ થઈ ગયા એ મૂવીને આવે. એનો જે એન્ડ હતો એ હચમચાવી નાખે એવો હતો. એના પરથી કોપી બની ધડક, અને એનો એન્ડ એનાથી બે ચાર પગલાં નીચે હતો, પણ એન્ડ હચમચાવી નાખે એવો તો હતો જ. કાશી રાઘવ એ સૈરાટ ફિલ્મની એન્ડની નબળી કોપી છે એવું હું કહી શકું. એટલે જેમણે સૈરાટ જોઈ હશે એમને ખ્યાલ આવી જશે કે હું શું વાત કરી રહ્યો છું. જેમણે સૈરાટ નથી જોઈ અને કાશી રાઘવ જોવા જવાના છે એમને માટે આ આ વસ્તુ આ સર્કલની બહાર આપણે રિવ્યૂ કરવાના છીએ. પણ આ વસ્તુ છે, ફિલ્મ ઓવરઓલ જોઈએ તો બહુ જ ધીમી, બહુ જ ધીમી અને ક્યાંય આપણી સાથે કનેક્ટ નથી થતી. જે આપણે ટ્રેલર જોયું ને, એ ટ્રેલરમાં જે છે ને એ તો ઇન્ટરવલ પહેલાંના જ સીન્સ છે, ઇન્ટરવલ પછી શું થાય છે એની આપણને ખબર નથી પડતી. સતત ઇન્ટરવલ સુધી એવું લાગ્યું કે ક્યાં કશું ખૂટે છે. એટલે હું તમને કહું ને કે એક ઉદાહરણ આપું ચાલો, કે ક્યાંક કોઈ કે સરસ શેર બોલ્યો, કોઈ આપણે મુશાયરામાં જઈએ કે કવિ સંમેલનમાં કોઈએ કવિતા કીધી તો બહુ ગમે તો આપણે આમ કહે ને વાહ, એમ મોઢામાંથી નીકળી જાય ને વાહ.
પણ પતી જાય ને પેલો કવિ બીજી સેકન્ડે બીજી કવિતા ચાલુ કરે ને પછી આપણે કહીએ વાહ, તો એ કેવો ગેપ પડે. આ કાશી રાઘવમાં શરૂઆતમાં આવું આવા આવી ઘણી એવી ઘટનાઓ છે જેમાં એમ લાગે કે જ્યાં ટાઈમિંગ થવું જોઈએ ને, જેમ કે એક સીનમાં, હું એકદમ સ્પષ્ટ નહીં કહું, પણ એક સીનમાં જયેશ મોરે ગંગા નદીમાં કૂદકો મારે છે, એટલે બહુ ગભરાવા જેવું નથી, એ સારા સાજા જ છે, પણ કૂદકો મારે છે, એ જે ઘડીએ કૂદકો મારવાનો હતો ને ત્યારે નથી વાગતો, એટલે એ એ બહુ જ ખૂટતું એવું લાગ્યું. અને પહેલેથી જ એ બહુ જ ધીમી મૂવી ચાલે છે. ઇન્ટરવલ પછી ફ્લેશબેકમાં આખું બધું ઘણું બધું છે અને એ તો ફિલ્મને જે ધીમી હતી એને ઓલરેડી વધુ ધીમી કરી દે છે. સૈરાટની વાત હું પાછી લાવું તો એમાં લવ સ્ટોરી હતી આ પ્રમાણે, છોકરા છોકરી ભાગીને લગ્ન કરે છે એ પ્રકારની સ્ટોરી હતી, પણ એમાં કનેક્શન હતું. આમાં તમે જોશો ને તો કોઈ કનેક્શન, જે બે વ્યક્તિઓ છે ને, સ્ત્રી અને પુરુષ, એમની વચ્ચે કોઈ જ કનેક્શન નથી દેખાતું. કાં તો એને એ વ્યક્તિ પ્રેમ કરે છે, કાં તો નથી કરતો, કાં તો એને એ પોતાની બનાવવા માંગે છે, અથવા તો એ કંઈક એની પાછળ એનો બીજો ખરાબ ઉદ્દેશ છે. આ બે સ્પષ્ટતા થવી જોઈએ, એ અહીંયા નથી થતી. એક ડાયલોગ છે કે તારા ભાઈએ મને એમ કીધું કે તારી ઓકાત જોઈ છે એટલે મેં તારી સાથે આવું કર્યું. હવે આવો તો કેવો પ્રેમ? એટલે કનેક્શન જે હું કહું છું ને કે નથી થતું એ આ જ છે. તમે અત્યાર સુધી એમ કહો કે હું પ્રેમ કરું છું, આ કરું છું, તે કરું છું, લગ્ન કરી લે વગેરે વગેરે, અને પછી કહે કે આવું થયું ને એટલે હું આમ કરું છું, આ ગળે નથી ઉતરતું. આવું તો ઘણું બધું છે જે આ ફિલ્મમાં ગળે નથી ઉતરતું. અને એન્ડ મેં જે કીધું એ પ્રમાણે અલગ છે. Gujarati ફિલ્મોમાં આ એન્ડને પસંદ કરવામાં આવશે કે કેમ એક સવાલ છે, પણ એ જેણે પણ સૈરાટ જોઈ છે ને એ ફિલ્મની પતવાની બાર કે તેર મિનિટ પહેલાં, પંદર મિનિટ પહેલાં એને જ્યારે એક મૂવમેન્ટ થશે, વાર્તા એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ થશે, ત્યારે એને ખબર પડી જાય કે ઓકે હવે એન્ડ આવો જ આવશે, અને એન્ડ એવો જ આવે છે. અને ખાસ કરીને જેણે સૈરાટ જોઈ છે મારી જેમ, એને તો એ ખબર પડી જ જશે. એક્ટિંગ વગેરેની વાત કરું તો ભરત ઠક્કર અગેન, જે રીતના આપણે અજબ રાતની ગજબ વાતમાં એમના વિશે કહ્યું હતું એ પ્રમાણે એમને સૂટ થાય એવો રોલ છે. બાકી ત્રણ જે મુખ્ય પાત્રો છે આમાં, એમાં સુહ્રદ ગોસ્વામી છે, એનું જે સપોર્ટિંગ કેરેક્ટર છે એ સારું છે, એટલે પણ એ પણ અચાનક ગુમ થઈ જાય છે ફિલ્મમાં છેલ્લી પંદર વીસ મિનિટમાં, એટલે એ એક થોડુંક ખૂંચે છે. બાકી એમની એક્ટિંગ સારી છે. એમને આપણે ઉડનછુમાં પણ જોયા હતા ને કદાચ બીજી એક કોઈ ફિલ્મ અત્યારે મને, હા, ટ્રિશા ઓન the rocks, એમાં પણ એમને જોયા હતા અને બહુ એટલે વ્યવસ્થિત, સારું સારું, મજા આવી. પણ જે મે બે મેઇન છે ને, Diksha, I am very sorry, એટલા ટેલેન્ટેડ કલાકાર છે પણ અહીંયા એ કનેક્ટ નથી થતા મારી દ્રષ્ટિએ.
એક બે જે સીન છે કોલકાતામાં, જે આપણે ટ્રેલરમાં જોયું છે કે છોકરી ખોવાઈ જાય છે અને અહીંથી અહીં ભટકે છે, ત્યાં સુધી બરાબર છે, પણ વન્સ એ કલકત્તાની બહાર નીકળે છે અને પછી જે કંઈ થાય છે એમાં એ ઘણું બધું ફ્લેટ જાય છે. જયેશ મોરેને અંદર ઉકળતો ચરુ દેખાડે છે, પણ એક સીન એવો આપે ને કે જેમાં એ ફાટે જ ચરુ, એવું કંઈક દેખાડવા, એટલે એ ઠીક છે અંડર પ્લે કરાવવાનો પ્રયાસ થયો છે, પણ કોઈક એક મુમેન્ટ એમને એવી આપવી જોઈતી હતી, અથવા તો ઇવન દીક્ષાને પણ, કે જ્યારે રી એ લોકો એલાઇન થાય છે ત્યારે કંઈક એવું બે જણાનું કંઈક એવો સીન તડકતો ભડકતો સંવાદોનો, તો સહેજ આમ બહુ મજા આવત એમ, પણ એવું કશું અહીંયા થયું નથી. જે આ મૂવીનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે, બે છે. એક તો ગીતો બહુ સરસ છે જે આપણે જોયા છે એ, પ્લસ એક ગીત પણ સારું છે, અત્યારે મને એના શબ્દો યાદ નથી, બેકગ્રાઉન્ડમાં એ ગીત વાગે છે, એ સરસ છે. અને બીજું છે સિનેમેટોગ્રાફી. આ બધું જ જોતી વખતે અનુભવ સારો થયો. એની પાછળ મારી માટે તો એક કારણ એવું છે કે હું અહીંયા એસબીઆર એટલે કે આપણો જે સિંધુ ભવન રોડ છે ત્યાં આવેલા કોમ્પ્લેક્સમાં ગયેલો, કોમ્પ્લેક્સ લક્ઝુરિયા. તો એમાં એક વ્યવસ્થા જ આખી અલગ છે. તમે સરસ રિક્લાઇનર સીટો છે, બધી જ સીટો રિક્લાઇનર છે, પ્લસ ફૂડ અહીંયાનું સરસ છે, સાઉન્ડ સિસ્ટમ અહીંયાની બેસ્ટ છે, કુલિંગ બહુ જ સરસ છે. એટલે તમે અત્યારે તો શિયાળો છે, પણ શિયાળો છે તો એ પ્રમાણેની પણ વ્યવસ્થા છે. સૌથી બે બેસ્ટ વસ્તુ જો મને લાગી હોય ને, તો તમારી પાસે જો કાર હોય ને તો અહીંયા એક સ્પેશિયલ એમનું વેલે પાર્કિંગ પણ છે, એટલે તમે પોતાની કાર નિશ્ચિત રૂપે પાર્ક કરીને બે અઢી કલાક ત્રણ કલાક તમારા જે પણ મૂવીના હોય એ તમે માણી શકો છો. સૌથી બેસ્ટ જે હું કાયમ ફરિયાદ કરતો હોઉં છું મારા વિડીયોમાં કે સાત જણા, અહીંયા સાત જણાનો કોઈ નિયમ નથી. Gujarati નહીં, તમે હિન્દી મૂવી પણ કોઈ સવારના વહેલા કે રાતના મોડા કે એવા ટાઈમે જાઓ ને તમે એકલા જ હશો ને તો એ શો ચાલુ થશે. એટલે આ એક બહુ જ સરસ જગ્યા છે. મને તો અહીંયા મેં આ મારી આ ત્રીજી ફિલ્મ છે એ થિયેટરમાં, તો મને તો બહુ મજા આવી ત્રણેયમાં. તમે પણ જાઓ કોઈક દિવસ અને જુઓ અને તમને પણ મજા આવશે અને પછી કદાચ તમે ત્યાં વધુ ને વધુ જવા લાગશો. તો સિનેમેટોગ્રાફી સારી લાગી આ મૂવીમાં. ખાસ કરીને ગંગા ઘાટના સીન સરસ છે. કોલકાતામાં અથવા તો હાવરા બ્રિજ છે એનો જે એક સીન લેવામાં આવ્યો છે એ ખૂબ સરસ છે. પ્લસ રેલ ટ્રેનના અમુક સીન સરસ છે, એક હાઈવેનો સીન સરસ છે જે જોવા આપણને ગમે છે. અને જે અગ્નિના સીન છે એ શું છે એ હું તમને નહીં કહું, એવું નથી કે હું કંઈ એક્સપોઝ કરી રહ્યો છું, મૂવીમાં સતત આવે છે બે ત્રણ વખત, તો એ સીન પણ બહુ સારી રીતના લેવાય છે. ખાસ કરીને શરૂઆતમાં એક તિખારો આપણને દોરતો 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 એક જગ્યાએ લઈ જાય છે, એ આઈડિયા બહુ સારો છે. એક સુહ્રદ ગોસ્વામી અને જયેશ મોરે વચ્ચેનો એક સીન છે, જેમાં જયેશ મોરે બીડી સળગાવે છે અને સુહ્રદ એક કારણસર, એ કારણ શું છે તમે મૂવી જોશો એટલે ખબર પડશે, પોતાની બીડી આમ નજીક લઈ જાય છે અને જયેશ મોરે એ સળગાવતા નથી. એ એ એ જે કનેક્શન છે ને એ અહીંયા એ ત્યાં ફિટ બેસે છે અથવા તો એ ક્લિક થાય છે, બાકી બધે નથી થતું. આ મારો પોતાનો અનુભવ છે અથવા તો હું આવું સમજી શક્યો છું. તમે જ્યારે કાશી રાઘવ જાઓ ત્યારે તમને કેવી ફિલ્મ લાગી એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. બાકી મેં કીધું એ પ્રમાણે ટ્રેલર અને મૂવી બંને અલગ છે, એટલે ટ્રેલર જોઈને એમ લાગશે કે ઓકે આમાં આ સ્ટોરી છે, તો તમે ખરેખર આશ્ચર્ય પામશો જ્યારે મૂવી જોવા જશો. એન્ડ Gujarati મૂવી લવર્સ પચાવી શકશે કે નહીં એ કદાચ એક પ્રશ્નાર્થ છે. જેમણે મેં કીધું પ્રમાણે સૈરાટ છે એ કદાચ એને બહુ જ નીચીની કક્ષાનો એ એન્ડ લાગશે, કોપી કરવા ગયા હોય એવું લાગે. તો આવી બધી લાગણીઓ છે મને. કદાચ હું આ મૂવીને બે સ્ટારથી વધુ નહીં આપી શકું. જે બે સ્ટાર આપું છું એ મેં કીધું પ્રમાણે ગીતો અને સિનેમેટોગ્રાફી, આને કારણે હું બે સ્ટાર આપીશ. એક્ટિંગ મને નિરાશ કરી છે, ડાયરેક્શન, સ્ક્રિપ્ટ વગેરે નિરાશ કર્યા છે મને. ઓવરઓલ જે હાઈપ મને જે હતી આ મૂવી માટે એ નથી થઈ શકી. તમારા વ્યૂઝ મને નીચે જરૂર કહેજો. તો આપણે વિક્ટર ચાલુ થાય છે? હા, તો હું આવું આવું હું આવું એક મિનિટ. આપણે વિક્ટરના રિવ્યૂ માટે કાલે મળીએ છીએ, બરાબર ને? તો ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો. હું વિક્ટર જોવા જાઉં છું. આવજો, આવજો.